સુરતના કડોદરા વિસ્તારમાંથી ગાંજો ઝડપી પાડવામાં આવ્યો. સાત કિલોથી વધુના ગાંજા સાથે બે શખ્સોને ઝડપી લેવામાં આવ્યા. કડોદરાના દુર્ગાનગરમાં આવેલા દુર્ગા ભવનમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો. બિલ્ડિંગના ચોથા માળે એકાવન નંબરના રૂમમાં આ જથ્થો સંગ્રહિત કરવામાં આવ્યો હતો. પોલીસે ગાંજો મંગાવનારા છ શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. ચાર લાખથી પણ વધુના મુદ્દામાલ સાથે આ બંને શખ્સોની ધરપકડ કરી લેવાઈ. સુરતના કડોદરા વિસ્તારમાંથી ગાંજો ઝડપી પાડવામાં આવ્યો. સાત કિલોથી વધુના ગાંજા સાથે બે શખ્સોને ઝડપી લેવામાં આવ્યા. કડોદરાના દુર્ગાનગરમાં આવેલા દુર્ગા ભવનમાંથી ગાંજાનો જથ્થો ઝડપાયો. બિલ્ડિંગના ચોથા માળે એકાવન નંબરના રૂમમાં આ જથ્થો સંગ્રહિત કરવામાં આવ્યો હતો. પોલીસે ગાંજો મંગાવનારા છ શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. ચાર લાખથી પણ વધુના મુદ્દામાલ સાથે આ બંને શખ્સોની ધરપકડ કરી લેવાઈ.